જય જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે. તારીખ છે અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ અને વાર બુધવારના ડુંગળીના બજાર ભાવ જાણીશું. એ પહેલાં ખેડૂત ભાઈઓ, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવને લગતી તમામ માહિતીના વીડિયો આપના સુધી પહેલાં મળતા રહે. ડુંગળીના બજાર ભાવને નિકાસબંધીનો ટેકો મળતા ડુંગળીના બજાર ભાવમાં થોડો એવો સુધારો જોવા મળી રહ્યો છે, પણ હજુ પણ ડુંગળીના ઊંચા બજાર ભાવ જાય એવી ખાસ કોઈ મુવમેન્ટ દેખાઈ રહી નથી. ગુજરાતના મુખ્ય ગણાતા માર્કેટયાર્ડ મહુવા, ગોંડલ, રાજકોટ એમાં ભરપૂર માત્રામાં આવક થાય છે, જેના કારણે પણ ડુંગળીની બજારને ઉપર જવામાં થોડી મુશ્કેલી પડી રહી છે. એની સર્વે ખેડૂત ભાઈઓએ નોંધ અવશ્ય નોંધ લેવી અને ખેડૂત ભાઈઓ, આપ ડુંગળી વેચી રહ્યા હોય અથવા તો વેચવાના હોય તો કયા ભાવથી વેચી છે અથવા તો કયા ભાવ વેચવા માગો છો, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ એકસો સિત્તેરથી ત્રણસો ત્રીસ રૂપિયા, જામનગર સોથી ચારસો પાંચ રૂપિયા, ગોંડલ એકસો એકથી ત્રણસો એકાણું રૂપિયા, જેતપુર એકસો એકથી ત્રણસો એકસઠ રૂપિયા, ધોરાજી એકસો એકથી ચારસો અગિયાર રૂપિયા, મોરબી બસોથી ચારસો રૂપિયા, અમરેલી એકસો વીસથી ત્રણસો ચાલીસ રૂપિયા, મહેસાણા એકસો સાઠથી ચારસો રૂપિયા, કપડવંજ બસોથી ત્રણસો પચાસ રૂપિયા, ભાવનગર એકસો ત્રીસથી ત્રણસો ને બાણું રૂપિયા, પાલીતાણા બસો પંચાવનથી ત્રણસો ને પાંસઠ રૂપિયા, મહુવા સોથી ચારસો નવ રૂપિયા, તળાજા સોથી ત્રણસો ને પચાસ રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ગોંડલ બસો છથી બસો છાસઠ રૂપિયા, ભાવનગર બસો પંદરથી છસો ને એકસઠ રૂપિયા, મહુવા બસો એકવીસથી બસો છન્નું રૂપિયા. અમારી ચેનલ સાથે જોડાવા બદલ આ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.